ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. અત્યારે જો સાડા દસ થઈ ગયા છે અને ઘરનું બધું કામ થઈ ગયું છે અને મમ્મી કાંઈક છોડવા જેવું કંઈક વાવે છે ને એવું બધું કરે છે અને માનસી દીદી કંઈક કામ કરે છે અને હું ડાયમંડ ચટાડવા બેસી ગઈ છું અને પૂજા દીદી ડાયમંડ ચટાડવા બેસી ગયા છે. અને જો હવે ડાયમંડ ચટાડવાનું કામ ચાલુ કરી દીધું છે. આજે એક દીદી આપણે કામ કરવાનું છે. આજે તો આપણે કામ પૂરું થઈ જવાનું છે, એટલે હવેથી આપણે રજા છે, કેમ કે માનસી દીદીના મેરેજ આવે છે એટલે હવે તો રજા હોય જ તેને. એટલે હવે જો આ કામ પૂરું થઈ જાય, આજે પૂરું થઈ જશે આજે, પછી કાલથી આપણે રજા. કાલથી આપણે ખાલી ઘરનું કામ કરવાનું ને એવું બધું, લગ્નની તૈયારી કરવાની, એવું બધું કરવાનું, બાજવાનું નહીં, બાજવાનું નહીં, લગ્નની તૈયારી ને એવું બધું કરવાનું છે. એટલે હવે આજે આપણે કામ પૂરું થઈ જશે તો હાલ આજે ફટાફટ આપણે કામ પૂરું કરી નાખી. હલો, વાગી ગયા છે આઠ અને જો રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને હું ને પૂજા દીદી રસોઈ બનાવવા આવી ગયા છીએ. અને પૂજા દીદી આજ કંઈક નવીનમાં બનાવે છે. તો જો આ બ્રેડને મિક્સરમાં ક્રશ કરી નાખી છે. આપણે બ્રેડ લઈ આવ્યા છીએ અને એને આ જો આવી રીતના મિક્સરમાં ક્રશ કરી નાખી છે. અને જોઈએ હવે પૂજા દીદી શું બનાવે છે. તો બધા બી કન્ટિન્યુ vlog માં રહેજો.
હાલો, તો જો માનસી દીદી ને પૂજા દીદી બે કટલેસ બનાવે છે અને જો આવું કંઈક કરે છે. આવું જ કઈ દી જોયું હોય નહીં. આ તો પૂજા દીદી કોણ જાણે ક્યાંથી શીખીને આવે તો કે મારે કટલેસ જ બનાવીએ. કા પૂજા દીદી,
હા,
ક્યાંથી શીખીને આવ્યા તમે?
ફોનમાંથી.
મોબાઈલમાં. આ નથી સારું થયું.
એ માનસી દીદીના કામ આયા. અત્યારે ટાઈમ મોડું થઈ ગયું.
હવે પૂજા દીદીને સમજો કેવો અસલ થાય. વાહ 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 વાહ.
એટલે થોડાક નાના પાતળા રાખ, જાડા હું કરે છે એટલા બધા.
આ શું હે?
ચોખાનો લોટ.
ચોખાનો. અને આ આ શું હે?
એમાં પેસ્ટ બનાવવાની બનાવી આમ જો.
આ શું હે?
પેસ્ટ ચોખાનો લોટ એ બનાવીને ભાઈ કાંઈ કા
પાણી નાખ દો એમાં.
આ આમાં પાણી નાખવું એમ
હા,
બસ.
નાખ જ, નાખ જ, હાવ પાતળું પાતળું કરવાનું.
દડા જેવા બનાવે મને નથી.
હજી કેટલું બધું છે હની.
તો એટલે તને કીધું ગોળ ટીકી બનાવી.
ના ના, વઈને વઈને નું નથી બનાવો, માણા પેટની થાય, એક હરખું બનાવો.
હવે હાવ પાણી
આ એ
એ બસ સમજો બસ.
કા
એવું જ બનાવવાનું.
તો જો પૂજા દીદી આ બધું કરી લીધું છે અને આ શું લીધું છે તમે પૂજા દીદી?
ચોખા નો લોટ અને એમાં પાણી નાખ્યું.
ચોખા, ચોખાનો લોટ અને એમાં પાણી નાખ્યું છે. અને આ ઓલું જો બ્રેડ હતી એને આપણે મિક્સરમાં ક્રશ કર્યું હતું એટલે ભૂકો કરીને હવે જો એને આવી રીતના કરવાનું છે. આ કાંઈ મીઠાઈ નથી, આ હે ને કટલેસ બનાવે હો પૂજા દીદી.
એ હમણાં ફ્રાય થઈને આવશે ને એટલે લાલ થઈ જશે.
જોઈ લ્યો આવી રીતના. શાબાશ પૂજા દીદી.
આ તેલ લાવો તો બધી એટલે એ તો મુકાતું થઈ.
જો આવી રીતના કરે છે પૂજા દીદી.
આ ગોળ જ કરજે હો બધે, ફટાફટ થઈ તો ગયા.
હાલો જો એ આ બધું કરી નાખ્યું છે બ્રેડ વાળું ને એવું, અને હવે તરવા માંડ્યા છે પૂજા દીદી. તો આવી રીતના તરવાનું અને જો આવી રીતના થોડુંક ફ્રાય કરવાનું છે. હાલો, તો સાડા નવ વાગી ગયા છે અને હવે બધા વારું કરવા બેસી ગયા છે. અને જો કટલેસ પણ બની ગયા છે અને જો ચટણીને બધું લઈ લીધું છે અને જો કટલેસ ખાવાનું ચાલુ કરી દીધું છે. તો હાલો બધા કટલેસ ખાવા.
હાલો, તો આજના vlog માં આટલું જ. અને જો દસ વાગી ગયા છે અને બધાએ વારું પાણી કરી લીધા છે. અને પૂજા દીદી આજે તો કટલેસ બનાવ્યા હતા, બહુ જ સરસ મજાના બન્યા હતા. અને તમે બધા પણ ટ્રાય કરજો, તમારે બધાને કેવા બને છે જરા કમેન્ટ કરજો. અને તમને બધાને વિડીયો કેવો લાગે એ પણ કમેન્ટ કરજો. અને હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવા લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.